બનાસકાંઠાના dhanera તાલુકાના નેનાવા વોહતાસર પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટર ટોપીનું વિતરણ કરવામાં આવ્યું, જેના દાતા શ્રી શાહ હસ્તીમલજી જસાજી વતી એમના પુત્ર શાહ તારાચંદજી હસ્તીમલજી વતી નેનાવા ત્રણ દૂધ મંડળીની મંત્રી શ્રી મફતસિંહ દેવડા દ્વારા કરવામાં આવ્યું. સીઆરસી બાબુભાઈ પટેલ સાહેબ, શાળાના આચાર્ય શ્રી ભૂપેન્દ્રસિંહ પરમાર, શાળાનો સ્ટાફગણ દેવડા દશરથસિંહ જાની, દિનેશભાઈ મધ્ય ભોજન યોજના સંચાલક તથા જશવંતભાઈ બારોટ હાજર રહ્યા હતા. ધોરણ એકથી આઠના તમામ બાળકોને સ્વેટર અને ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Kamlesh Sharma, Gujarat Crime News, Dhanera.
આજે સ્વેટર તથા ટોપીઓનું વિતરણ વોહતાસર પ્રાથમિક શાળા નેનાવામાં દાતાશ્રી શાહ હસ્તીમલ જસાજીના તરફથી બાળકોને સુપ્રીમ ભેટ કરવામાં આવી.